Gujaratમાં ભ્રષ્ટાચાર દૂર થાય એના માટે Gujarat સરકાર કામગીરી કરી રહી છે. એવામાં અમદાવાદના આવેલા hatkeshwar bridgeનો મામલો ફરી ઉઘાડો પડ્યો છે. તો વિસ્તારે વાત કરીએ ભ્રષ્ટાચારી બ્રિજ વિશે. નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. Gujarat Congress સમિતિના પ્રવક્તા હિરેન બેન્કરે વિડીયો બહાર પાડી અને hatkeshwar bridge મામલે Gujarat સરકાર અને ગૃહ રાજ્યમંત્રી ઉપર સવાલો ઉઠાવ્યા છે. વાતની શરૂઆત કંઈક એવી રીતના થાય છે કે કોંગ્રેસે Gujarat મોડલ લખી અને એક ઉપર એક પોસ્ટ કરી હતી, જેમાં એવું લખવામાં આવ્યું હતું કે બેતાળીસ બેતાળીસ કરોડની કામગીરી અને બાવન કરોડ તોડવાની કામગીરી, જેના પર Gujaratના ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghaviએ પોતાની વાત મૂકી હતી કે જુઠ્ઠી ગેંગને સાંભળો, જુઠ્ઠી ગેંગ કોંગ્રેસ છે. એમણે દાવો કર્યો છે કે સરકાર અમદાવાદના hatkeshwar પુલના ડિમોલિશન માટે બાવન કરોડ ખર્ચવાની છે, જે ગેરમાર્ગે દોરે એવી છે. હકીકતમાં બાવન કરોડ જૂના પુલને તોડી અને નવો પુલ બનાવવાની જે રકમ છે ને એ છે, અને ખર્ચ નવો બ્રિજ બનાવવામાં આવશે એ કોન્ટ્રાક્ટર પાસેથી જ વસૂલવામાં આવશે. જેના પર Gujarat કોંગ્રેસના પ્રવક્તા હિરેનભાઈ બેન્કરે પોતાની વાત મૂકી હતી કે નાગરિકો ભારતીય જનતા પાર્ટીના ભયમુક્ત ભ્રષ્ટાચારથી ત્રસ્ત થઈ ગઈ છે. નાગરિકોના કરોડો રૂપિયાના ખર્ચ પછી પણ નાગરિકોને સેવા સુવિધા નથી મળી રહી. મંત્રી ટ્વીટ કરી અને હિસાબ આપવાની જગ્યાએ જનતાને જણાવે કે કરોડો રૂપિયાના માનવ શ્રમ, નાણાં, કિંમત, સમય, સ્થાનિકોને પડેલી મુશ્કેલી, આનું જવાબદાર કોણ છે?
ભાજપના ભયમુક્ત ભ્રષ્ટાચારનો ઉત્તમ નમૂનો અમદાવાદનો hatkeshwar bridge બન્યો છે. લાજવાને બદલે ભારતીય જનતા પાર્ટી ગાજી રહી છે અને મંત્રીઓ હિસાબના ટ્વીટ કરી રહ્યા છે, કોણ બનાવશે, કેવી રીતે બનાવશે, તોડવામાં કેટલો ખર્ચ થશે. પણ ચુમ્માલીસ કરોડ રૂપિયા ચુમ્માલીસ કરોડ રૂપિયાના ખર્ચ પછી પણ, અમદાવાદના ટેક્સ પેયર નાગરિકોના ચુમ્માલીસ કરોડ રૂપિયા ખર્ચ પછી પણ આજે એમને સેવા સુવિધા મળી રહી નથી. કરોડો રૂપિયાનો માનવ શ્રમ વેડફાયો, નાણાં વેડફાયા, મશીનરી વેડફાઈ, સ્થાનિકોને અપાર મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો અને આ બધું થયા પછી પણ નાગરિકોને અત્યારે પણ પુલની સુવિધા તો મળી રહી નથી. ટ્રાફિકની સમસ્યા ઠેરને ઠેર છે અને હજુ પાછા મોટા ઉપડે એમ કહી રહ્યા છે કે હજુ આ તોડવામાં અને નવું બનાવવામાં બીજો ખર્ચ થશે અને નવેસરથી બનાવવામાં આવશે, એટલે ફરી પાછી ત્યાંના સ્થાનિકોને ટ્રાફિકની હાલાકી, સમયમાં વેડફાટ, એમની આરોગ્યમાં વેડફાટ, આરોગ્યમાં તકલીફ, પારાવાર મુશ્કેલીઓનો સામનો, આ બધું કરવાની વાતની જગ્યાએ ઇધર ઉધર કી બાતેં મત કર, એક બતા કારવા ક્યું લૂંટા, આ ભ્રષ્ટાચારમાં કોણ જવાબદાર હતું એનો જવાબ આપવાની જગ્યાએ મંત્રીશ્રી ટ્વીટ કરીને પોતાની ખુલાસા આપી રહ્યા છે. એ ખરેખર દુર્ભાગ્યપૂર્ણ છે. આ જ દર્શાવે છે કે ભારતીય જનતા પાર્ટીના સત્તાધીશો અને અધિકારીઓની મિલીભગતને કારણે આજે અમદાવાદના નાગરિકોને ભોગ બનવાનો વારો આવ્યો છે. અમદાવાદ નાગરિકો પારાવાર મુશ્કેલીઓ અનુભવી રહ્યા છે અને એની જગ્યાએ લાજવાની બદલે જગ્યાએ ગાજી રહ્યા છે. તમારી ભ્રષ્ટ નીતિના કારણે આજે અધિકારીઓ છાટકા બન્યા છે, કોન્ટ્રાક્ટરો લૂંટ કરી રહ્યા છે અને શહેરના નાગરિકો એ ડ્રેનેજ લાઇનની તકલીફો હોય, રોડ રસ્તાની તકલીફો હોય, પાણી ભરાવાની તકલીફ હોય કે આ પ્રકારના બ્રિજમાં કરપ્શનની તકલીફ હોય, આ તમામમાં પારાવાર મુશ્કેલી અનુભવી રહ્યા છે. શરમ કરવાની જગ્યાએ લાજવાની બદલે ગાજવાનું બંધ કરે અને ટ્વીટ આપીને હિસાબ આપવાની જગ્યાએ ગુજરાતની જનતાને હિસાબ આપે કે આ આની પાછળ જવાબદાર કોણ હતા, ભ્રષ્ટાચારમાં કોણ લિપ્ત હતા, કમલમના કયા મેનેજરો હતા કે જેને આ કરોડો રૂપિયાના ભ્રષ્ટાચારમાં આ કોન્ટ્રાક્ટરનો સાથ આપ્યો. હવે પાણી વહી ગયા પછી પાળા બાંધવાનું બંધ કરે અને આ પ્રકારની ભ્રષ્ટાચારી નીતિ રીતિને એ બંધ કરીને લોકોને સાચા હિતમાં, જાહેર હિતમાં કામગીરી કરે, જાહેરાતોના રાજને બંધ કરે.
ખેર, આ ભ્રષ્ટાચારી બ્રિજ મામલે આપનું શું કહેવું છે અમને કમેન્ટમાં લખીને જણાવો. ધન્યવાદ.